વિસનગર શહેરમાં આવતીકાલે અષાઢી બીજના દિવસે શહેરમાં 45મી ભવ્ય રથયાત્રા નીકળશે, જેની તડામાર તૈયારીઓ શહેરના Swala Darwaza વિસ્તારમાં આવેલા હરિહર સેવા મંડળ ખાતે ચાલી રહી છે. જેમાં આ વર્ષે ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બાલભદ્રના રથના ગુમ્મટ જગન્નાથજી પુરી જેવા જ નવીન બનાવવામાં આવ્યા છે, જેના કારણે આકર્ષણ જમાવ્યું છે. અમદાવાદ ખાતે આપણા શહેરના પાટીદાર સમાજના 5 સ્વજનો દિવંગત પામ્યા હોવાથી આ વર્ષે રથયાત્રામાં માન મર્યાદા જળવાઈ રહે તે હેતુથી વધારે આકર્ષક નહીં બને, પરંતુ ભગવાનના નવીન રથ અને વાહનો, ઊંટલારી અને અખાડા સાથે શહેરમાં રથયાત્રા નીકળશે. આ અંગે આજે રાત્રે શહેરના ઉમિયા માતાજીના મંદિરે રથયાત્રા મોસાળા કમિટીના સભ્યો દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આવતીકાલે નીકળનારી રથયાત્રા નિમિત્તે યોગ્ય આયોજન થાય અને ભગવાનના મોસાળાની તૈયારીઓ થાય તથા સ્વાગત કરવા માટેની સૂચના આપવામાં આવશે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.